તો આ તરફ અમદાવાદમાં હિટ એન્ડ રનમાં એક યુવકનું મોત થયું છે. ઠક્કરનગર બ્રિજ પર એક કાર ચાલકે અકસ્માત કર્યો. કાર ચાલકે એક્ટિવા ચાલકને ટક્કર મારતા બે લોકો ઇજાગ્રસ્ત થયા. કારની ટક્કરથી એક્ટિવા ચાલક બ્રિજ પરથી નીચેના રોડ પર પટકાયો. કિશનકુમાર નામના છવ્વીસ વર્ષના યુવકનું ઘટના સ્થળે જ મોત થયું છે. અકસ્માત કરનાર કાર ચાલકની નંબર પ્લેટના આધારે શોધખોળ શરૂ કરવામાં આવી છે. આજ મુદ્દે સંવાદદાતા સાક્ષી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સાક્ષી, અમદાવાદમાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના અને જેમાં એક યુવકનો ભોગ લેવાયો છે. યુવકનું મોત થયું છે, શું કાર્યવાહી સાક્ષી?
જી, અમદાવાદના રસ્તા પર વધુ એક હિટ એન્ડ રનની ઘટના બની છે. આજે સવારે વહેલી સવારે જ અમદાવાદના ઠક્કરનગર બ્રિજ પર ઘટના બની હતી, જ્યાં એક કાર ચાલકે બેદરકારીપૂર્વક એક્ટિવા ચાલકને જોરદાર ટક્કર મારી હતી અને મહત્વની વાત એ છે કે કાર ચાલક જે છે એ રોંગ સાઈડ પર આવી રહ્યો હતો. અકસ્માતમાં છવ્વીસ વર્ષના કિશન કુમાર નામના યુવકનું ઘટના સ્થળે જ મોત થયું છે. ટક્કર એટલી જોરદાર હતી કે યુવક બ્રિજ પરથી નીચેના રોડ પર પટકાયો હતો અને તે દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. સાથે જ અન્ય એક વ્યક્તિને ગંભીર ઈજા થતા નજીકની હોસ્પિટલમાં તેમને ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની જાણ થતા પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને અર્ટિગા કારના નંબર આધારે શોધખોળ શરૂ કરી છે. આરોપી અકસ્માત સર્જીને ફરાર થઈ ચૂકેલ છે, જે હજી પોલીસ પકડની બહાર છે.
જી બિલકુલ સાક્ષી, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.